Lehનું view તો જોવો યાર. હા હા હા. અત્યારે અમે છે Lehમાં, અમે છે ને અત્યારે જમીનથી અગિયાર હજાર ફૂટ ઉપર છે અને જવાનું છે એક મોનેસ્ટ્રી. અહીં મોનેસ્ટ્રી છે ને બે ત્રણ દિવસથી જોઈ છે, તો ત્યાં જઈ. હવે ધીમે ધીમે ઉપર તો જાય છે ને, જેમ ઉપર ચડીને એમ શ્વાસ વધતો વધતો જાય અને અહીંનો વ્યૂ જેટલું કયો એટલું ઓછું છે. મોનેસ્ટ્રીએ પૂગી જ ગયા અને અત્યારે અહીંનું Lehનું view તો જોવો યાર. હા હા હા, ગજબ હો મિત્રો. તો અત્યારે અમે છે ને મોનેસ્ટ્રીની અંદર એન્ટર થઈ ગયા અને અમે દર્શન કરી લઈએ. આના વિશે એટલી બધી નોલેજ નથી, પણ આવી રીતે નીકળીએ આપણે તો ઘણા બધા ધર્મ વિશે ઘણું બધું જાણવા મળે. અને અહીંયા જો પાણી ચડાવેલું છે, પછી અમૂલ હા દૂધ ચડાવેલું છે, તો અમે તે દર્શન કરી લઈએ. હવે અમે જઈએ છીએ નીચે ભાઈ. ઠંડી બહુ બધી વધતી જાય છે, બહુ વધી ગઈ છે ઠંડી. અને પહાડનો વ્યૂ બહુ મસ્ત. અને આનો ફૂલ વ્લોગ જોવો હોય ને તો મારી Jack લાઈફસ્ટાઈલ યુટ્યુબ ચેનલમાં આવી ગયેલો છે આખો ફૂલ વ્લોગ છે, તો ચેક કરી લેજો. બાકી ફોલો કરતા જાજો બધાય. Bye bye.